ટંકારીઆ ગ્રામ પંચાયત ઉપસરપંચની ચૂંટણીમાં સફવાન ભૂતા વિજેતા બન્યા, ગ્રામજનોએ ઉપસરપંચને શુભેચ્છાઓ પાઠવી. ભરૂચના ટંકારીઆ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચની ચૂંટણી તાલુકા નિરીક્ષક રાહુલ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ હતી. ઉપસરપંચ માટે બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. સફવાન ભૂતા અને એડવોકેટ ઇમરા કોવારીવાલાએ ઉપસરપંચની ઉમેદવારી નોંધાવી હતી. 14 વોર્ડ સભ્યોની હાજરીમાં સભ્યોએ ઉપસરપંચની ચૂંટણી કરવાની હોય છે. ચૂંટણી થતા સફવાન ભૂતાનો 8 વિરુદ્ધ 7 મતથી વિજય થયો હતો, જેમાં સરપંચનો મત પણ ગણતરીમાં લેવામાં આવે છે. ગ્રામજનોએ નવા નિમાયેલા ઉપસરપંચને અને ચાર્જ સંભાળનાર સરપંચને શુભેચ્છાઓ પાઠવી હતી. ગામના તલાટી ઘનશ્યામ વસાવા તથા ભૂપેન્દ્ર સાવલિયા હાજર રહ્યા હતા. પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કે. આર. વ્યાસ મેડમ પોતાના પોલીસ સ્ટાફ સાથે ઉપસ્થિત રહ્યા હતા. Yakub Patel, Bharuch.